liliya બાદ savarkundla ખાતે કોંગી નેતાઓએ કોંગી કાર્યકર્તાઓ સાથે પરામર્શ બેઠક યોજી. સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને amreli જીલ્લા કોંગ્રેસ દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે ને આજે liliya બાદ savarkundla ખાતે કોંગી નેતાઓએ કોંગી કાર્યકર્તાઓ સાથે પરામર્શ બેઠક યોજીને આગામી સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જીતવાની રણનીતિ ઘડી હતી. સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાને લઈને amreli જિલ્લામાં કોંગ્રેસ સજાગ થઈ છે ને આજથી amreli જિલ્લાના તાલુકા મથકો પર કોંગી નેતા લલિત વસોયા, માનસિક ડોડિયા, દિનેશ મકવાણા, ભીખુભાઈ વાડદોરિયા સાથે amreli જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે આગામી ચૂંટણીઓ જીતવાનો મંત્ર કોંગી નેતાઓએ કાર્યકર્તાઓને આપ્યો હતો. સાથે સાથે કોંગી નેતા પ્રતાપ દુધાતે ભાજપ પર નાના પક્ષોને લાવીને બે હજાર સાતથી ચૂંટણીઓ જીતવાના પ્રયાસો સફળ થયા હોય ને કેશુભાઈ પટેલે પણ પાર્ટી લઈને આવ્યા અને ભાજપા એમાં સફળ થયું હોવાનો ટોણો દુધાતે કરીને ત્રીસ વર્ષથી ભાજપ રાજ કરતું હોવાનું જણાવ્યું હતું. amreli જિલ્લામાં liliya બાદ savarkundla અને rajula, jafrabad, amreli, babra, લાઠી, dhari, bagsara સહિતના તાલુકા મથકો પર ત્રણ દિવસ સુધી કાર્યકર્તાઓએ જોમ જુસ્સો સાથે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષ મજબૂત થાય તેવા સમીકરણો કોંગ્રેસી નેતાઓએ તેજ કર્યા છે અને આગામી એક અઠવાડિયામાં તાલુકા વાઇઝ કોંગ્રેસનું સંગઠન જાહેર થવાનું દુધાતે જણાવ્યું હતું.
પ્રદેશ કોંગ્રેસના આદેશ મુજબ સંગઠન સૃજન અભિયાનના અંતર્ગત આજે પ્રદેશના નિરીક્ષકો આવ્યા છે અને સવારમાં liliyaથી શરૂઆત થઈ, savarkundla, બપોર પછી rajula, jafrabad, આવતીકાલે સવારે dhari, khambha, chalala, બપોર પછીના bagsara અને ત્યાર પછીના સાંજના ટાઈમે amreli શહેર, amreli તાલુકો અને નેક્સ્ટ ડે લાઠી બાબરાની અંદર આ કાર્યક્રમ પૂર્ણ થશે. બધાને રૂબરૂ સાંભળે છે, કાર્યકર્તાઓને રૂબરૂ નિરીક્ષકો મળે છે, કામ કરતા લોકો આગળ વધે એ પાર્ટીનો ધ્યેય. એની પણ સ્થાનિક લેવલે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને કોઈ પણ સ્થિતિની અંદર આ વખતે આખા જિલ્લામાં તાલુકા પંચાયત અને નગરપાલિકા કોંગ્રેસની આવે એ અમારો પ્રયત્ન રહેશે.
પ્રતાપભાઈ, ખાસ કરીને શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખની વરણી ક્યારે કોંગ્રેસ કરશે?
ટૂંક સમયની અંદર આ રિપોર્ટ લઈને પ્રદેશમાં જશે અને એક વીકની અંદર આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં.